Chital ની વાડીમાં બે બાળકો પર શ્વાને હુમલો કરેલો હતો. બંને બાળકો ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક ધોરણે સિવિલ હોસ્પિટલ amreli ખાતે ખસેડવામાં આવેલા હતા. amreli જિલ્લામાં વન્ય પશુઓના હુમલા તો થાય જ છે, ત્યાં હવે શ્વાન પણ માનવ જીવન ઉપર હુમલા કરવા લાગ્યા છે. આવો જ એક બનાવ ચિતલમાં બનેલો છે. ચિતલ ખાતે વાડીમાં સૂતેલા બે બાળકો પર હુમલો કરી બંનેને પીખી નાખવામાં આવેલા હતા. શ્વાનના હુમલામાં બંને બાળકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા હતા. બાળકનો અવાજ સાંભળી માતા પિતા દોડી આવતા શ્વાન નાસી છૂટેલા હતા. ખેતમજૂરના બે બાળકોને શ્વાને પીખી નાખતા બંનેને તાત્કાલિક અસરથી સારવારમાં ખસેડવામાં આવેલા હતા. amreli સિવિલ હોસ્પિટલ દ્વારા ત્વરિત સારવારથી બાળકોના જીવ બચાવી લેવામાં આવેલા છે.